તમારા મામીજી તો હું પગે લાગી લઉં.
સુખી રહો મળી હાથ દીકરા માતા.
હા, દીકરા નો હું લઈને આવી હે મારી વિશ્વ હાટુ.
હા, તારી છોકરી. હા, તારી
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ, ફાઇનલી મસ્ત મજાની હવે થઈ ગયા છે, ખાન પીન મસ્ત મજાની નિવૃત્ત થઈ ગયેલા છે, બધા નાસ્તા વાસ્તા કરીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયેલા છે. તો આજ મારા ઘરે મહેમાન આવેલા છે. તો કોણ આવ્યા છે આપ લોકો હું બ્લોગમાં જોડાવ. તો જોઈ લીજે, હું લુગડા ધોઈને આવી, અભી સુખાવાનું બાકી છે. તો પહેલાં મહેમાન આવી ગયા એટલે હું આ લુગડા સુખાવાનું બંધ કરી. મારા સાહેબ અત્યારે નાઈને આવી ચૂકે છે, અભી તૈયાર થઈને જાએંગે હેઠે. તો ચલીએ, અત્યારે લુગડા નથી સુખાવા. પહેલાં આપ લોકો હું મહેમાન અરે મળાવી દઉં, પછી માં પ્લસમાં હું એ મળું. તો ચલીએ, મારા બ્લોગમાં બને રહીએ. હું જાઉં મહેમાન પહે, તો આપ લોગ જોઈએ કે કોણ કોણ આવ્યા હે. ચલીએ હેઠે.
ઘેર આવું, ઘેર આવું તારે આપણે ઘેર આવું બેટા.
तो जो लीजिए, यहाँ પર આ ચુકા है એટલા લોગ મહેમાન, પ્લસમાં નાના નાના છોકરા લાટ આવ્યા હે. આ મારી માં બેઠી હે. જો લીજે, તારે ઘોડિયા લઈને બેસી ગઈ. હમ કરવા કેમ એવા ઘોડિયા નથી?
આ ઓલા વિવાને હુવા હાટુ.
એ વાહ. તો ચલીએ મારી હાહુમાં,
કોણ?
તો ચલીએ મારી હાહુમાં અત્યારે અહીંયા ઘોડિયા હમ કર રહી हैं. અહીંયા મલાઈ દઉં, જોઈ છે હું લઈને આવી હે મારી વિશ્વ હાટુ.
જો વીડિયો. હા, તારી છોકરી. હા, તારી વિશ્વાસ હતો.
તો એટલા સારા હું કામ લેવું જોઈએ?
હા, બે ગોળ બે ગોળ આને બે આને બે બે
લે લાટ બધા લુગડા થઈ ગયા, એટલા પૈસા ખર્ચા કરવાની જરૂરત?
બે એક જ કલર ના રાખ. એની ઈ છે બાબુ.
નવા નવા મેસિંગ કરીને પહેરાવા કા મેસિંગ કરીને પહેરાવા?
હા, મેસિંગ કરીને પહેરાવાના બે.
હે વાહ.
આ એની ઈ છે, નાની ઈ છે, જો તારી ઈ છે. લેન છે.
तो हाँ, तो हाँ तो फ्रेंड आप लोग कमेंट में बताइएगा कि आ, अगला ब्लॉग जो होंगे ना, तो आ मधु मम्मी से ना फूक मारा था का? आप लोग ब्लॉग जो हैं तो जरूर बताइएगा का मधु मम्मी।
છે.
तो आप कौन लोग हैं, आप लोग ओळखते होंगे तो बताइएगा। इनको तो ओळख ही जाएंगे, पर इनको ना और ओळखेंगे तो हम बताइए दो क्या कंचन बेन मम्मी તમને કોણ પાડે જાવા દ્યો ની.
એ ઓલા ઓલા દાદી. મને હું ફોટો પાડો?
આ આ કંચન બેન ની દાદી, દાદી નો દાદી યાની આ મેરી
હા, દાદી. હજી ઓળખતી નથી.
મારી મામી, મારા સાહેબ હે ને, સાહેબ ના હગી મામા મામીજી.
એ મારા મામીજી.
ઓ બાપા, હાચી
હા, બસ. મારે હાવ નીકળ્યા તારા મામી નથી થવું.
નહીં, મારી મામીજી કહેવાય.
હા, એમ.
ઓ સાચી વાત, મારે અહીંયા મામીજી કહેવાય. માં અહીંયા મામી મામી બધા કહે તો હું એ કહી દઉં મારે, વરના મારે અહીંયા મામીજી કહેવાય. તો ચલીએ, હું અહીંયા પગે લાગી લઉં. તો મારા મામીજી તો હું પગે લાગી લઉં.
સુખી રહો મળી હાથ દીકરા માતા.
હા, દીકરા નો એક દીકરાની માં
એક નથી, બે કરવાના છે.
હાથ દીકરા કાંથી કાંથી કરવા? હાથ દીકરા કરવી નથી.
બે દીકરા.
આ આને આને જોઈ લ્યો આને. તારા નામ શું છે?
એક એક
હે, તારા નામ શું છે? બાબલું નથી જોવા. તારા નામ શું છે?
એક યાદ કહી દે, યાદ કહી દે, યાદ.
આ ગાંડો છે દો છોકરો. આ મારા દીકરા બતાવશે. તારા નામ શું છે? હા,
વિવો વિવો
કે વિવેક, આ બધાને કાંઈ ન થવડતા, બધા છોકરા ગાંડા થઈ ગયેલા છે. તારે વિડીયોમાં કાંઈ બોલતા નથી. આ જોઈ લીજે કંચનબેન ખાય ઘા સાય બનાવીને સાય બનાવીને લાવી. જોઈ લીશે,
એ તો એમ ન કરાય. એ બાપા જોઈ લ્યો. એ હવે તો આવશે એ તો બોલાવા લતાયા છી.
આ જોઈ લીશે, આ જોઈ લીશે. ઢીંગી બેન તો અહીંયા હોતા.
ઢીંગી બેન ઉતા, એ અમારા ઢીંગી બેન છે.
તો આપ લોકો હું બતાવું કે કંચનબેન ની મમ્મી હું હું લઈને આવી છે આપ લોકો હું. તો જોઈ લીજે કંચનબેન ની મમ્મી લાવી છે ગુંદર પાક બનાવવા હાટુ, લડવા બનાવવા માટે. હું હું લાવી મને કઈ ખબર નથી. ઓ
એ લાવી ગોળ, ગુંદર, તેલ, ઘી,
હમ હમ
પછી ટોપરું.
બધાએ ખાઈ જવાની. ઓ
એ તા એ તો એ માથે તો ફરશે.
લઈએ તો જોવા દીશે હવે હું હું લાવી, આપ તો કઈ જોરાવો નથી.
ઈ ન લઈ જાય, ખાલી રમે.
તો જોઈ લીજે આ ઢીંગી માટે મસ્ત મસ્ત લુગડા આવ્યા હે,
અત્યારે નોખું હાલે ના ઓલા છે.
ઈ ન લઈ જાય, ન લઈ જાય. ગોદડી છે, ઘો ખોયું છે, જોઈ લીજે આપણે
રમે રમે રમે.
મસ્ત મસ્ત છે.
એ નો લે, રમે આ મામા ઘેર આવશે તે પહેરશે. હા હા, તેલા હું લીધા મૈયા રાખજો.
તારે આ તો.
એટલે કહું મામા ઘેર આવશે તે પહેરશે. આ ખોલ.
તો ફ્રેન્ડ ફાઇનલી જોઈ લીજે બધા મહેમાન હવે જા રહે हैं, કેમ કે લાટ વાર લાગી ગયેલા છે ને, એટલે બધાની કામ હોય ને એટલે આપણે બધા લોકો જા રહે हैं.
તમે જાઓ
ગામમાંનું ગામમાં કંચનબેન ના લગ્ન થઈ ગયા એટલે ગામમાંનું ગામમાંથી મહેમાન આવ્યા છે. અને ગામમાંથી નહીં, આપણા હગ્ગા આવ્યા હે, બીજા નથી.
હા, લઈ ગયો પેલો.
મારી મારી માં હે ને, મારી માં ને ભાઈ ને ઘરે લગ્ન છે કામાં, એટલે મારી માં છે ને આની ભાભી, આ મારી માની ભાભી, એટલે મારી મામી મામી થઈ ગઈ હે ને, એટલે કંચનબેન ની ઘરમાં ને ઘરમાં લગ્ન થઈ ગયા. મારા જેવા લોંદન નથી ગયા બધા. હું તો કા નહીં છું કા. તો ચલીએ હું આપ લોકો આગળ જોરાઈ દઉં કે હું હું છે બધું મસ્ત મજાની જોરાઈ દઉં. મારા બ્લોગમાં બની રહી, બહુ મજા આવવા વાળો છે. લાટ બધા વસ્તુ આવ્યા, ખાવા વાળા લાટ બધા આવ્યા. તો ચલીએ આપ લોકો જોડા. એ બપોરના એક બજી ગયેલા છે. મારી દીકરી અહીંયા હોતી હતી, જોલી છે જાગી ગયેલી છે. આપ લોગ દેખ સકતે हैं, જોલી છે જાગી ગયેલી છે. મને મજા નથી, કેમ કે ખાવામાં મોડું થઈ જાય ને તો મને ચક્કર આવે, પ્લસમાં અંધારું થવા મળે એવા થાય મને. તો ત્યારે હું રાંધી નથી, કેમ કે મારી વિશ્વા રહેતી નથી, રોતી હતી, એટલે સમય એટલું થઈ ગયા મને હવે મજા નથી. એવા લાગે કે હું પડી જાઉં. આગળ હાલું ને તો ડગલા આમથી આમ પડે. હું લાવેલા છું ટોપી.
ના કાં જા. તો ભાઈ હાજના થઈ ગયા છે સાડા ચાર. ચા પીવો છે પેલા ભાઈ, કેમ કે ચા પીધા વગર તો મજા નહીં આવે. પ્રીતિને કીધું કે ચા મેક, તો કે પી લ્યો આતે. આ તો મારી છોકરી
હાથે હાથે પી લો, મારી દીકરી રોવે છે એટલી કઈ બનાવેલી છે ને. મારે સાપ પીસી કરી લઈએ, હજી હું જાગી ને એ કરે બે જાયગા. મારે સાપ પીસી કરી લઈએ, હજી હું જાગી હજી હું જાગી તો કોગરા નથી કરી.
અડધી કલાક પૂરતો
સોસી આપ લોગ, સોસી આપ.
સોસ નહીં કોકરો કરીએ છે.
તો કોગરો કેમ કરે? અમારી દીકરી રમે છે, મારી દીકરી રમતી નથી, રમતી હતી પછી હું બહાર ગઈ ને.
હું વિશ્વ માટે એક મસ્તની સરપ્રાઈઝ લેવો છું, ગિફ્ટ લેવો છું.
હમ કેવા છે?
હા હમ
બોલ બેટા, પપ્પા મને આપો કહી દે,
જો તું તારે બટા
કહી દે. હા જોતા કહી દે.
તો પેલા હું ચા પી લઉં, ભાઈ બનાવી તારે બનાવું ને.
મને લાગે ને બાબુ કે આને ખોટું.
તમે એ વસ્તુ વીડિયો જોઈ લીધી છે, નોટિસ કરી લેજો. આગળ ના હું તમને બતાડું. ચા પી વિશ્વા માટે હું લાવ્યો છું ટોપી. સીધો ટોપી ઉપર કહી દઉં કે ટોપી લ્યો. ટોપી ના વાપરે, ટોપી પહેરતી નથી ભાઈ.
અરે અરે બેટા, પહેરવું નથી હો, પહેરવું નથી, પહેરવું નથી, પહેરવું નથી.
એકવાર મેં ટ્રાય કરી લીધી છે, રોવા મળે છે. પ્રીતિ પહેરાવી તું બિચારીને
હા તો ફ્રેન્ડ હું પહેરાવું પછી તારે રોવે છે. જોઈ લીજે આપ લોગ કમેન્ટ લાટ બધા કર રહે હૈ કે પ્રીતિ બેન આને ગરમ કપડા પહેરાવો, જર્સી પહેરાવો, ટોપી પહેરાવો, મોજા પહેરાવો. હા તો જોઈ લીજે, હું કઈ ખોટું નથી કહેતી. આના હું આખી સેટ લાવી, પ્લસમાં હજી એક પાટલું પડેલા છે. આના હું સેટ લાવી, બે સેટ લાવી. હા હજી તો મોજા કેટલું પડે છે. ઉભા રે દીકા બેટા, તો ચૂપ રે.
અને સાની રાખ.
જોઈએ આના ફૂઈ લાવી, પ્લસમાં તો હું એ લાવી. આમાં કાં છે? અહીંયા છે, જોઈ લીજે. હું કઈ ખોટું નથી કહેતી, લાવી તો બધા અહીંયા એટલું એટલું છે. આ હાથની છે, આ હાથની છે, જોઈ લીધી કેટલું છે આના પર. મારી દીકરીને પહેરાવું ને તો રોવે, રહેતી નથી.
હા ટોપો પહેરાવાનો છે આગળ, જો કેવો લાગે પહેરે તો.
આના આના બુપા પછી આજ લાહે. જોઈ લીજે આપ લોકો કમેન્ટ વાંચે ને પછી કેને ખબર કોણ ભાઈ કીધા હે કે ભાઈ આ આ લોકોને કમેન્ટ નો કરાય, આ લોકો તમારા વાત માનતા નથી. પર આપ લોકો બાત મને સમજ આવે, હું માનું છું, એવા નથી કે નથી માનતી. કા બેટા મમ્મી? હા મમ્મી વાત માને ને બધાને કા. તો મારી દીકરી પહેરાવું ને તો રોવા મળે અને ગરમી લાગે, કેને ખબર પંખા ચાલુ કરું તો હુએ ના હુએ નહીં એવી છે. જોઈ લીજે તારે પહેરાવી નથી. આપણે કહેવાના કે કે તારે હોત નથી પહેરાવી, પહેરાવશું. જોઈ લીજે એટલા લઈને બેહી પર કોઈ નથી પહેરતી. માન લીજે કે આ જાડું છે, પર આ તો આ શું છે ને, આ એ નથી પહેરતી. ઘડીક પૂરતી પહેરે, ક્યારેક ક્યારેક પહેરાવું. આપ લોકો વિડીયોમાં ક્યારેક જોતા હોય પર બધા જગ્યા કમેન્ટ આવે, ફેસબુક, ઇન્સ્ટા નું યુટ્યુબ, બધા જગ્યાથી કમેન્ટ આવે કે પ્રીતિબેન તમે પહેરાવો, છોકરીને ટાઈટ લાગી જાય, આમ થઈ જાય, બીમાર પડી જાય. પર હાસી વાત છે, પહેરે તો પહેરાવ ને. પ્લસમાં તો આ બાજુ જરીક ગરમી લાગે કા બાબુ?
ના બધા કોમેન્ટ એમ કરે છે માથે પતરાનું મકાન છે તો આમાં તમારે ઠંડી લાગતી છે.
તો આપણને જોઈએ કેટલું ગરમી થાય અને માથુમાં ગરમી થાય, પહેરતી નથી.
હા
જોઈ લીજે આના બુપા આજ લાવ્યા હે બંદર મુહા ટોપી, બંદર મુહા.
કેવો પહેરે તો પહેરે કે પછી એ થોડી પહેરવાની છે.
ઉભા રે, ઉભા રે બેટા. એ હું પહેરાવી જોઈ લીધી, જોઈ લીધી એ કે હા એ સડી ગઈ, મને બીક લાગે એટલે કઈ મદદ પર.
કઢાવી પીડી કા
ઉભા રે તે દીકા, ઉભા રે તે બેટા. હા હું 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 થઈ ગયા, હું થઈ ગયા મારા લાલાને?
નાનું છે હજી નો પહેરે કા
નહીં પહેરી લે, આ તો ટોપી નથી પહેરતી ભાઈ.
એટલે મારો દીકરો.
જોઈએગા જોઈએગા કેમ રોહે. ઉભા રે બેટા, ઉભા રે.
અરે વાહ, અરે વાહ,
હા હા હા.
હા હા હા, હજી ટેવ નથી જાય, ટેવ પડે પછી પહેરશે.
અરે બેટા રે, અરે બેટા રે, અરે બેટા રે.
તો ભાઈ મારી વિશ્વા દીકરી હોઈ ગઈ છે. ધીમું બોલ, ધીમું બોલ.
ટોપી ટોપી હું મેન મેન પહેરાવી હોતી ને એટલે જ મુંડીમાં છે.
હમ આ બધું ભાઈ અમારું છે ને વિશ્વા તમારી હોઈ ગઈ છે. અમારું ખાવાનો ચાર છે, તો અમારે ખાઈ લેવાનું છે. જો અમે જરીકે વધારે બોલ છે તો વિશ્વા થાકી જાય ને ખાવાનું અડધું રહે. એટલે આપણે Vlog અહીંયા પૂરો કરવાનો છે. કાલે આપણે વિશ્વાને દવાખાને લઈ જવાનું છે, બીજા Vlog માં આવશે ને. Bye bye bye
like છે, ફોલો કરી નાખીએગા, સબસ્ક્રાઇબ કરી નાખીએગા મારા મારી દીકરી માટે.
bye bye.
Bye bye.